અંકલેશ્વર વિભાગીય પોલીસ વિભાગ દ્વારા શેઠના હોલ ખાતે ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા ઇસમો વિરુદ્ધ ફરિયાદો નિકાલ અંગે લોક દરબાર યોજાયો. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા ઇસમો સામે પગલાં લેવા અને લોકોમાં જનજાગૃતિ ફેલાવવાના હેતુથી જીઈબી ઓફિસની બાજુમાં આવેલ શેઠના હોલ ખાતે ડીવાયએસપી કુશલ ઓઝાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો, જેમાં એ ડિવિઝન, બી ડિવિઝન તેમજ જીઆઈડીસી અને તાલુકા પોલીસ મથકમાં ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા ઇસમો વિરુદ્ધ પગલાં લેવા અને ફરિયાદોનો નિકાલ કરવા માટે ગેરકાયદેસર વ્યાજખોરોથી જનજાગૃતિ ફેલાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે આ લોક દરબારમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા લોકોએ અધિકારીઓને રજૂઆત કરી હતી, તો પોલીસ અધિકારીઓએ વ્યાજખોરોથી ત્રાસ લોકોને યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. આ લોક દરબારમાં બેંકના અધિકારીઓ તેમજ નગરપાલિકાના અધિકારીઓ અને તમામ પોલીસ મથકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર શેઠના હોલ ખાતે ગેરકાનૂની વ્યાજખોરીની પ્રવૃત્તિ બાબતે એક અવેરનેસ કાર્યક્રમ તથા એક કમ્પ્લેન લેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંકલેશ્વર એ ડિવિઝન, બી ડિવિઝન, જીઆઈડીસી તથા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તાર અને એની આજુબાજુના વિસ્તારના લોકોના લાભાર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ સાથે નગરપાલિકા તથા બેંકના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને લોકો સુધી પહોંચીને લોકો પાસેથી આ બાબતે કોઈ પ્રશ્નો કે ફરિયાદો હોય તો તે લેવાનો તથા આ બાબતે લોકોને કાયદાકીય રીતે માહિતગાર કરવાનો તથા માહિતી આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો.